જે રીતે સમગ્ર દેશની અંદર એસસી એસટી દ્વારા અનામતનો જે સુપ્રીમ કોર્ટનો નિર્ણય છે, ત્યારે સમગ્ર દેશની અંદર અત્યારે હાલમાં એસસી એસટી દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે, બંધ પાડવામાં આવી રહ્યું છે. ત્યારે અમદાવાદના અમરાઈવાડી વિસ્તારની અંદર અત્યારે હાલમાં અત્યારે સુખરામનગર વિસ્તારની અંદર આંદોલન કરવામાં આવી રહ્યું છે, રસ્તા બંધ કરવામાં આવી રહ્યા છે. આપણે જે રીતે અત્યારે સુપ્રીમ કોર્ટની અંદર અત્યારે હાલમાં જે નિર્ણય કરવામાં આવ્યો છે, શું કહેશો?
તદ્દન ખોટો નિર્ણય છે. અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જનજાતિની અંદર જે ભાગલા પાડવાવાળી રાજનીતિ જે સુપ્રીમ કોર્ટના માન્ય ન્યાયાધીશો કરી છે, એનો અમે અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જનજાતિ તેમજ બહુજન સમાજના લોકો એનો 21 તારીખે જે બંધનો કોલ હતો એના સમર્થનમાં અને સુપ્રીમ કોર્ટનો જે ભાગલાવાદી જે ડિસિઝન છે એના વિરોધમાં અમે આજે બંધમાં જોડાયા છીએ અને દરેક લોકોને શાંતિથી અમે સમજાવીએ છીએ કે આજે અમારા જે હક અને અધિકારો ઉપર સુપ્રીમ કોર્ટે જે તડાપ મારવાનું જે કામ કર્યું છે એમાં અમને સહકાર આપે એટલા માટે અમે લોકોને પીસફુલી શાંતિથી બંધમાં જોડાવા માટે અપીલ કરીએ છીએ.
સર્વોચ્ચ ન્યાયાલય જે ભારતની સૌથી મોટામાં મોટી ન્યાયમૂર્તિ ગણાય છે, ન્યાય મંદિર ગણાય છે, ત્યારે આ આંદોલનને કઈ રીતે જોવો છો સુપ્રીમ કોર્ટના એક ઉચ્ચ ન્યાયાલય તરીકે? કારણ કે એક નિર્ણય એવો આવ્યો છે સુપ્રીમ કોર્ટમાંથી, કઈ રીતે જોવો છો? ન્યાયાલયને પડકાર આપવો ભારત દેશના એક, તમે આમ તો સંવિધાનને માનવાવાળા તમે જ્ઞાતિ છો, તો કઈ રીતે જોવો છો?
પહેલી વાત તો આ તો ના કહેવું જોઈએ, પણ કોલેજિયમ સિસ્ટમથી બનેલા ન્યાયાધીશો પણ જ્યારે અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જનજાતિના સબકાસ્ટની જ્યારે વાત કરવામાં આવે ત્યારે ક્યાંક ને ક્યાંક અમારા જાતિની અંદર પણ ભાગલા પાડવાવાળી જે સોચ છે એમની ક્ષતિ થાય છે. એટલે અમે અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો માન્ય સુપ્રીમ કોર્ટના જે ડિસિઝન છે, ઠીક છે, એને ક્યાંક ને ક્યાંક અમે સુપ્રીમ કોર્ટને પણ કહેવા માંગીએ છીએ કે આજે તમારો નિર્ણય છે એ તમારું નથી, પણ આ સંસદનું કામ છે. સંસદનું કામ કાયદો બનાવવાનું છે અને સુપ્રીમ કોર્ટનું કામ છે કે જ્યાં પણ કાયદાનું કોઈ પણ રીતે કોઈ પણ ખોટું થાય તો એમાં સુપ્રીમ કોર્ટ પોતાની દખલગીરી કરે. પણ જ્યારે અમારા હક ઉપર તરાપ મારવામાં આવી હોય ત્યારે કોલેજિયમ સિસ્ટમથી બનેલા જે ન્યાયાધીશો છે એમને પણ અમે પીસફુલી શાંતિથી એટલું જ કહેવા માંગીએ છીએ કે સંસદને પણ અમે કહેવા માંગીએ છીએ, માન્ય વડાપ્રધાનશ્રીને પણ કહેવા માંગીએ છીએ કે જલ્દીથી જલ્દી આમાં અમેન્ડમેન્ટ લાવે અને સુપ્રીમ કોર્ટનું જે નિર્ણય છે એને રદ કરીને જે કોટાવાળી જે વાત છે એ પણ રદ કરે, એટલી જ અમારી રિક્વેસ્ટ છે.
સુપ્રીમ કોર્ટનો નિર્ણય છે આ, માની લો કે આવનારા સમયની અંદર આ નિર્ણય યથાવત રહેશે તો એસસી એસટી સમાજ કઈ રીતે એને જોવે છે?
આમાં સ્પષ્ટ દેખાઈ આવે છે કે અનુસૂચિત જનજાતિની અંદર ઘણી બધી પેટાજાતિઓ છે. ગુજરાતની અંદર પણ વાલ્મીકી સમાજ છે જે અતિ પછાત છે. બીજી જે તુરી, તગારા, ગરોડા એવી ઘણી બધી જે પેટા જ્ઞાતિઓ છે જે અતિ પછાત છે અને ગુજરાત સરકારે પણ વાલ્મીકી સમાજ માટે અલગ બોર્ડની રચના કરી છે. બીજું જે ગુરુ બ્રાહ્મણ સમાજ છે એના માટે પણ અલગ બોર્ડની રચના કરી છે. અમે સંમત છીએ, અમારા ભાઈઓ છે, બરાબર છે. અમે અનુસૂચિત જનજાતિની જેટલી પણ પેટા જ્ઞાતિઓ છે એ સાથે રહીને પોતાના પ્રસંગોમાં જઈએ છીએ, આવીએ છીએ. પણ જ્યારે અમારી અંદર જ પણ ભાગલાવાદી જ્યારે નિર્ણય હોય તો અમે બધા એક થઈને એનો વિરોધ કરીએ છીએ.
આવનારા સમયમાં શું એક્શન લેશો અગર નિર્ણય યથાવત રહ્યો તો? હજી પણ તમે સવાલનો જે જવાબ ના આપ્યો.
અમે ઓકે, કંઈ વાંધો નહીં. એટલે અમે સંવિધાનના દાયરામાં રહીને પીસફુલી આ રીતે આંદોલન ચાલુ રાખીશું, જો આ નિર્ણય સંસદમાં અમેન્ડમેન્ટથી રદ નહીં થાય તો.
આજે તારીખ 1/8/2024ના રોજ માનનીય સુપ્રીમ કોર્ટે જે ભૂલ પૂરેલો ચુકાદો આપ્યો છે એના વિરોધમાં ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. એસસી એસટી સમુદાયના તમામે તમામ નવયુવાનો એક જૂથ થઈને અહીંયા જે ચુકાદો આપવામાં આવ્યો છે એની સમીક્ષા કરવામાં આવે અને સંસદમાં જે એસસી એસટી સંસદ સભ્યો, વિધાનસભામાં જે ધારાસભ્યો ચૂંટાઈને બેઠા છે એમને પણ અમે નમ્ર વિનંતી આપના માધ્યમથી કરીએ છીએ કે તમારે પણ ખરડો પસાર કરાવી અને કાયમી નિવારણ લાવવા માટેની આ લડાઈને મજબૂત બનાવવી પડશે. આજે શરૂઆત કરી રહ્યા છે, કાલે પરિણામ અવશ્ય મેળવશું. જય ભીમ.
જય ભીમ, જય ભીમ. जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, આવાજ દો. આજે 21મી ઓગસ્ટ સંપૂર્ણ ભારત બંધનું એલાન સમગ્ર એસટી એસસી સમાજ દ્વારા આપેલ છે. ત્યારે અમે અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં, અમરાવાડી વિસ્તારમાં, રખિયાલ વિસ્તારમાં આજે બંધનું એલાન છે એને સફળ થાય એ માટે સ્વયંભૂ સમાજ બહાર રોડ ઉપર આવ્યો છે. અમારો એસટી એસસી સમાજ, અમારી માંગણી છે કે માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા જે એસટી એસસી સમાજને વર્ગીકૃત કરવાની વાત આવી છે, એસટી એસસી સમાજમાં જે વર્ગીકરણ નાખવાની વાત આવી છે એનો અમે બહિષ્કાર કરીએ છીએ અને વિરોધ કરીએ છીએ. તેમજ અમારા સમાજમાં હજી પણ અમારો સમાજ જાતિવાદથી પીડિત છે. હજી પણ અમારા ભાઈઓને ઘર પર ચડાવી દેવામાં નથી આવતા. હજી પણ ગામડામાં અમારી બાર બાર દીકરીનો બળાત્કાર થાય છે. હજી પણ અમારી બહેનો સુરક્ષિત નથી. હજી પણ અમારા સમાજની જે મૂળભૂત સમાનતાનો અધિકાર છે એ મળ્યો નથી. હજી પણ છૂઆછૂત ભારતમાં છે, છે કે નહીં?
તો અમે વિનંતી કરીએ છીએ સુપ્રીમ કોર્ટને, ભારત સરકારને, ગુજરાત સરકારને કે આ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એને રદ કરવામાં આવે, સંસદનું વિશેષ સત્ર બોલાવીને આ ચુકાદાને રદ કરવામાં આવે, ક્રિમિનલ રદ કરવામાં આવે અને જે વર્ગીકરણની વાત થઈ છે સુપ્રીમ કોર્ટ દ્વારા એને રદ કરવામાં આવે, નહીં તો હજી આજી ઝડપે સલાક મોટું આંદોલન થશે ભવિષ્યમાં.
સુપ્રીમ કોર્ટ ઉચ્ચ ન્યાયાલય છે ભારત દેશની અંદર અને એનો નિર્ણય આ છે, કઈ રીતે જોવો છો? આવનારા સમયમાં કઈ રીતે પડકાર આપશો?
માન્ય બાબા સાહેબ આંબેડકરના મિસ્ટર ગાંધીજી કરાર થયો હતો, એને એ બે વોટના અધિકારના બદલામાં અમને અનામત મળ્યું છે. આ અનામત એ જાતિવાદના વિરુદ્ધમાં મળેલું અનામત છે, રોજગારી નથી, સમાનતાનો અધિકાર છે. આ અનામત અમને સમાનતામાં લાવવાની વાત થઈ છે, વર્ગીકરણ થઈ શકે નહીં. અને સુપ્રીમ કોર્ટના ચુકાદાને સંવિધાનની કને પાવર છે, રાજ્યસભાની કને પાવર છે, રાષ્ટ્રપતિ જોડે પાવર છે, પ્રધાનમંત્રી અને મંત્રીમંડળ ભેગા થઈને સુપ્રીમ સંસદની અંદર બોલાવે સત્ર અને આને ચુકાદાને રદ કરે. જય ભીમ! એક મિનિટ.
લઈ લઈએ, ઉભા રહો.
અમે ગુજરાત સરકાર, ભારત સરકારને વિનંતી કરીએ છીએ કે આ ચુકાદાના વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારનું ડિસિઝન તાત્કાલિક ધોરણે લેવામાં આવે, આ ચુકાદાને રદ કરવામાં આવે, વર્ગીકરણ રદ કરવામાં આવે, ક્રિમિનલ રદ કરવામાં આવે. અને અમે એ બી કહીએ છીએ કે એમને 50, 60, 70 વર્ષથી હજી પણ જે સુપ્રીમ કોર્ટના જજોની ડાયરેક્ટ ભરતી થાય છે એ પણ રદ કરવામાં કેમ નથી આવતી? સુપ્રીમ કોર્ટની જજ રદ કરવામાં કેમ નથી ડાયરેક્ટ આવતી? એમાં પણ યુપીએસસી દાખલ કરવામાં આવે, એમાં પણ જીપીએસસી દાખલ કરવામાં આવે. અને જેમ અમારી એસટી એસસી રદ કરવાની વાત કરી સુપ્રીમ કોર્ટના જજોએ, એમની પણ ભરતી રદ થવી જોઈએ.
कोर्ट के जजमेंट ने जो जजमेंट दिया है सुप्रीम कोर्ट ने, ये एक्चुअली वो लागू नहीं होता है। उन्हें जजमेंट देने से पहले मंडल कमीशन का आर्टिकल 9 जो है, जो कि उसके अंदर SC ST के क्रिमिनल लागू नहीं होता है, ये मंडल कमीशन के अंदर क्लियर लिखा है। और रही दूसरी बात कि मंडल कमीशन के लागू नहीं होता, फिर भी एक क्रिमिनल अपने पे लागू करे तो उसमें जो ये भारत में जो समाज में जो टेढ़ निर्माण काम करने का काम कर रहे हैं, उन्होंने जजमेंट देने से पहले सोचना चाहिए था सुप्रीम कोर्ट ने। और सुप्रीम कोर्ट कभी भी ये SC ST के इसमें क्रिमिनल लागू कर रहे हैं। और जो EWS के अंदर जो डायरेक्ट इन कॉलेजियन सिस्टम है, लेटरल एंट्री है, उसका डेटा वो कभी मांगती नहीं है सेंट्रल गवर्नमेंट को। तो सुप्रीम कोर्ट ने इसके ऊपर ध्यान देना चाहिए। और सुप्रीम कोर्ट ने जजमेंट देने से पहले भारत के अंदर सामाजिक न्याय व्यवस्था, आर्थिक व्यवस्था, ये बात का ध्यान रख के अपने जो सुप्रीम कोर्ट के जो खंडपीठ ने जो निर्णय दिया है, उन्होंने ध्यान में अखंडा और प्रभुत्व का ध्यान देना चाहिए। पहले बात यह सुप्रीम कोर्ट के मेरा ये सुझाव है।